Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક. તો ભરેલા રીંગણાનું શાક તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આ રીતે જો બનાવીને ખાશો તો તમે વારંવાર ખાતા રહીશો એવું આપણે ટેસ્ટી ચટાકેદાર રીંગણનું શાક બનાવીશું. તો એકદમ નવી જ રીતે આપણે મસાલો બનાવીશું અને રીંગણનું શાક બનાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો રીંગણા ભરવા માટે આપણે પહેલાં ભરવા માટે મસાલો તૈયાર કરીશું. તો અડધા કપ જેટલો આપણે સિંગદાણાનો ભૂકો લઈશું. તો સિંગના દાણાને શેકીને જ ભૂકો કરવાનો છે. એક ચમચી આપણે લસણ અને આદુની પેસ્ટ લઈશું. તો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધી ચમચી હળદર એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે મરચું પાવડર એડ કરીશું. તો તમે મરચું પાવડર તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું મસાલો એડ કરીશું. તો એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. જો ગળપણ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અને થોડાક એવા લીલા ધાણા એડ કરીશું અને થોડોક એવો લીંબુનો રસ એડ કરીશું. તો હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમારે ચણાનો લોટ એડ કરવો હોય તો તમે ચણાના લોટને શેકીને એડ કરી શકો છો, પણ મેં અહીંયા ચણાનો લોટ એડ નથી કર્યો. તો આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે રીંગણમાં ભરવા માટે આપણે રીંગણા લઈશું. તો મેં અહીંયા 250 જેટલા રીંગણા લીધા છે. તો આ રીતના નાની સાઈઝના અને કૂણા હોય એવા તાજા રીંગણા લેવાના છે. તો રીંગણને આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે એનો સાઈડનો ભાગ કાઢી દેવાનો છે અને વચ્ચેથી આપણે આ રીતનો ક્રોસ કટ લગાવવાનો છે. તો રીંગણને આપણે સુધારી તરત જ આપણે પાણીમાં એડ કરી દેવાનું છે, જેથી રીંગણ કાળા ના પડે. તો તમારે ઉપરનો ભાગ કાઢવો હોય તો તમે કાઢી શકો છો. તો આ રીતે મેં બધા રીંગણને સુધારી લીધા છે. હવે આપણે આમાં મસાલો ભરીશું. તો આપણે જે ભાગમાં કટ કર્યું છે તે ભાગમાં આ રીતે આપણે મસાલાથી સ્ટફિંગ ભરી દઈશું. તો એવી જ રીતે મેં અહીંયા બધા રીંગણને ભરી લીધા છે. તો આ મસાલાને આપણે શાકમાં એડ કરવાનો છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા કુકરમાં 4 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થાય એટલે આમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું. એક ટામેટું આપણે ઝીણી સાઈઝમાં સમારીને એડ કરીશું અને એક નાનું બટેકું આ રીતે સમારીને એડ કરીશું.
હવે આપણે જે રીંગણા ભરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તો આપણે જે મસાલો વધાર્યો છે તે હવે આપણે ઉપરથી એડ કરી દઈશું. તો આપણે આમાં અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. જો તમારે ગ્રેવી વધારે જોતી હોય તો તમે 1 કપ પાણી એડ કરી શકો છો. તો આ રીતે આપણા રીંગણ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી 3 વિસલ વગાડી લઈશું. તો 3 વિસલ થાય અને કુકરનું પ્રેશર ઠંડુ થાય એટલે આપણે કુકરને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા રીંગણા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને આપણું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા રીંગણમાંથી મસાલો પણ બહાર નથી નીકળ્યો. ઘણા લોકોને એવું થતું હોય છે કે વધારે સીટી આવવાથી મસાલો બહાર નીકળી જતો હોય છે અને શાક એકદમ ઓગળી જતું હોય છે, પણ આ રીતે તમે બનાવશો તો તમારું શાક આ રીતનું પરફેક્ટ રહેશે અને બિલકુલ મસાલો બહાર નહીં આવે. તો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.